ગુનામાં ધરપકડ કરી પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર મેળવતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરના કાસામાલા કબ્રસ્થાન ખાતરે રહેતો મુખ્ય આરોપી હુસેન કાદરમિયા સુની તથા તેના અન્ય આરોપીઓ સાથે મળીને બનાવેલ

દસ વર્ષમાં કુલ સોળ જેટલા ગુનાઓ આચરેલ છે જેમાં રાયટિંગ ઈજા ધમકી ચોરી દારૂની ગેરકાયદેસરની હેરાફેરી જેવા ગુનાઓ કાસમાલા ગેંગના સભ્ય આરોપીઓ સાથે મળીને સંયુક્ત અને એકાંકી ગુનાઓ આચરેલા હોવાનું અને આરોપીને કાસમાલા ગેંગના અન્ય આરોપીઓ સાથે મળી ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખેલાનું જણાવતા આરોપી નંબર દસ સાનવાઝ ઉમરભાઈ સુની રહેવાસી ફાગવેલ નગર કાસમાલા કબ્રસ્તાન સામે કારેલીબાગ વડોદરાની વિરુદ્ધમાં ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર નિકલમ ત્રણ એક ત્રણ બે તથા ત્રણ ચાર તથા ત્રણ પાંચ મુજબ ગુનો બનતો હોય એક આસમાલા ગેંગમાં નોંધાયેલ આ ગુદ્સે ટોકના ગુનામાં આરોપી નંબર દસ સાનવાઝ ઉમરભાઈ સુને વિરુદ્ધમાં ગુસ્સેટોક એક્ટ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં માનનીય પોલીસ કમિશનર વડોદરા શહેર નામોની મંજૂરી મળતા આરોપી શાહનવાજ ઉમરભાઈ સુનીની નોંધાઈ ગુજસીટો ગુનાના કામે ધરપકડ કરી આરોપીને મુદ્દત અંદર નામદાર કોર્ટમાં રજૂ કરી આગામી તારીખ બે આઠ બે હજાર પચીસ સુધી દિન અગિયારના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર મેળવી મુદ્દાઓ આધારિત ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જારી રાખવામાં આવેલ છે સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો